જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. મારી યુટ્યુબ ચેનલ Chandni Recipeમાં તમારા બધાનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ફરાળી સૂકી ભાજી, એ પણ કુકરમાં. શું તમે ક્યારે આ રીતે કુકરની અંદર ફક્ત 5 જ મિનિટમાં સૂકી ભાજી બનાવી છે? તો ચાલો આજે આપણે સૂકી ભાજી ફક્ત 5 જ મિનિટમાં, એ પણ બટેકાની બાફવાની ઝંઝટ વગર બનાવીશું. અને જો મારી રેસીપી તમને સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની મજેદાર રેસીપી.
તો સૌથી પહેલાં સૂકી ભાજી બનાવવા માટે આપણે પહેલાં એની સામગ્રી જોઈ લઈશું. અહીંયા મેં સામગ્રીમાં 6 નંગ મીડિયમ સાઇઝના બટેકા લીધા છે, અડધી ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી મરી પાવડર, 1 ચમચી ખાંડ, એક લીંબુ લીધું છે, જરૂર પૂરતું આપણે ઉમેરીશું, એક નાની વાટકી કોથમીર, એક નાની વાટકી શિંગદાણા લીધા છે, એક મીડિયમ સાઇઝનું ટમેટું સમારીને લીધું છે, અડધી ચમચી જીરું, 2 નંગ તીખા લીલા મરચાં લીધા છે અને થોડાક લીમડાના પાન લીધા છે. તો હવે આપણે બધા મસાલાને સાઈડમાં મૂકી દઈશું. સૂકી ભાજી બનાવવા માટે સૌથી પહેલાં આપણે બટેકા લઈ લઈશું અને બટેકાને પિલરની મદદથી આ રીતે બધા બટેકાની છાલ ઉખાડી લઈશું. તો આવી રીતે આપણે બધા બટેકાની છાલને ઉખાડી લઈશું. અહીંયા મેં બધા બટેકાની છાલ ઉખાડીને બટેકાને તૈયાર કરી લીધા છે. હવે આપણે બટેકાને વચ્ચેથી આ રીતે કાપી લઈશું અને બટેકાને લાંબા લાંબા પીસમાં મીડિયમ સાઇઝના કાપી લઈશું. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના બટેકાને લાંબા લાંબા ચિપ્સમાં કાપીશું. અહીંયા મેં એક બટેકાને આવી રીતે લાંબા લાંબા પીસમાં કાપી લીધા છે. હવે આપણે એક બાઉલમાં પાણી લઈ લઈશું અને આપણે જે બટેકાની ચિપ્સ કાપીને રાખી છે એને આપણે પાણીમાં નાખી દઈશું. તો બસ આવી રીતે આપણે બધા બટેકાની લાંબા લાંબા ચિપ્સમાં કાપીને પાણીમાં ઉમેરતા જશું. તો તમે અહીંયા હાથેથી પણ આવી રીતે બટેકાની ચિપ્સ કાપીને તૈયાર કરી શકો છો. અહીંયા મેં બધા બટેકાની ચિપ્સ તૈયાર કરી લીધી છે. હવે આપણે આ બટેકાને હાથેથી સારી રીતે મસળીને ધોઈ લઈશું. તો અહીંયા મેં બટેકાને ધોઈ લીધા છે. હવે આપણે બટેકાનું પાણી કાઢી લઈશું. હવે આપણે બાઉલમાં ફરીથી ચોખ્ખું પાણી ઉમેરીશું અને બટેકાને ફરીથી એકવાર સારી રીતે ધોઈ લઈશું.
બટેકા સરસ ધોવાઈ ગયા છે. હવે આપણે પાણી નિતારી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં બટેકાને સરસ રીતે ધોઈ લીધા છે. તો ચાલો હવે આપણે ગેસ તરફ જઈશું. ગેસને ચાલુ કરીશું અને ગેસ ઉપર એક કુકર મૂકી દઈશું. કુકરમાં એક નાના ચમચા જેટલું તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી જીરું ઉમેરી દઈશું અને જીરુંને સારી રીતે ફૂટવા દઈશું. તો અહીંયા આપણું જીરું સરસ રીતે ફૂટી ગયું છે. તો હવે આપણે એમાં તીખા લીલા મરચાં કટ કરેલા છે અને લીમડાના પાન છે એ બંનેને આપણે એમાં ઉમેરી દઈશું. મરચાં અને લીમડાના પાનને આપણે સાતરી લઈશું. મરચાં અને લીમડાના પાન સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે એમાં શિંગદાણા ઉમેરી દઈશું અને શિંગદાણાને આપણે થોડીવાર માટે સાતરી લઈશું. અહીંયા તમે શિંગદાણાનો અધકચરો ભૂકો કરીને પણ ઉમેરી શકો છો. તો શિંગદાણા પણ સરસ રીતે સતળાઈ ગયા છે. હવે આપણે મીડિયમ સાઇઝનું કટ કરેલું ટમેટું ઉમેરી દઈશું અને ટમેટાને પણ આપણે સાતરી લઈશું. ટમેટાં સતળાઈ ગયા પછી આપણે જે બટેકા ધોઈને રાખ્યા છે એને આપણે એમાં ઉમેરી દઈશું. બટેકાને આપણે બધા વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમે બટેકાની ચિપ્સની જગ્યાએ બટેકાના નાના ટુકડા કરીને પણ તમે સૂકી ભાજી બનાવી શકો છો. તો આ રીતે આપણે બટેકાને બધા મસાલા સાથે સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણા બટેકા વઘાર સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને મીઠાને સારી રીતે મિક્સ કરી દઈશું. મીઠું સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે એમાં અડધી ચમચી હળદર ઉમેરી દઈશું અને હળદરને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણી હળદર પણ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એમાં 2 ચમચી મરી પાવડર ઉમેરી દઈશું. સાથે આપણે અડધી ચમચી ખાંડ ઉમેરી દઈશું. મરી પાવડર અને ખાંડને ઉમેર્યા પછી બધી વસ્તુને આપણે સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. અહીંયા આપણી બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એક લીંબુ લેશું અને અડધા લીંબુના રસને નીચોવીને આમાં આપણે ઉમેરી દઈશું.
હવે આપણે લીંબુના રસને બધી વસ્તુ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે હાથના ફક્ત 2 ચમચી જેટલું પાણી લઈને બટેકાની ઉપર આ રીતે છાંટી દઈશું. 2 ચમચી પાણી છંટકાવ કર્યા પછી આપણે બટેકાને ફરીથી એકવાર હલાવી લઈશું. તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને મીડિયમ ગેસ ઉપર ફક્ત એક જ સીટી આપણે વગાડીશું. તો તમે જોઈ શકો છો કે કુકરની એક સીટી વાગી ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કુકરને આપણે 10 મિનિટ માટે ઠરવા દઈશું. કુકરની હવા જાતે નીકળવા દઈશું. તો અહીંયા આપણું કુકર એકદમ સરસ રીતે ઠરી ગયું છે અને હવા પણ જાતે નીકળી ગઈ છે. તો હવે આપણે કુકર ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે મસ્ત ને એવી આપણી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. તો હું તમને બટેકું ચમચામાં લઈને બતાવી દઉં તો આપણું બટેકું પણ એકદમ સરસ રીતે ચડી ગયું છે. તો તમે જોઈ શકો છો કે આવી રીતે ચેક કરતાં બટેકું સરળતાથી કપાઈ જાય છે. હવે આપણે ઉપરથી થોડાક ધાણા નાખી દઈશું અને સૂકી ભાજીને સારી રીતે હલાવી લઈશું. તો કુકરમાં પણ મસ્ત અને એવી આપણી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. તૈયાર થયેલી સૂકી ભાજીને આપણે પ્લેટમાં સર્વ કરીશું. તો મસ્ત અને એવી આપણી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કુકરમાં બિલકુલ નીચે પાણી પણ નથી રહ્યું. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ફરાળી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. તો છે ને, બટેકા બાફવાની ઝંઝટ વગર એકદમ સરસ સૂકી ભાજી આપણી તૈયાર થઈ ગઈ છે. તો તમે ક્યારે આ રીતે કુકરમાં સૂકી ભાજી ન બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને તમને બધાને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરજો. અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને હાઈપ કરજો. હાઈપ કરવું એકદમ ફ્રી છે. તો મારા વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.